પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી અને દહેગામડા વચ્ચે બનતા સોલારની કામગીરી રોકવા માટે ગામ લોકો અને સરપંચ દ્વારા વારાહી પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાંતલપુર તાલુકાના બામરોલી ગામથી દહેગામડા વચ્ચે ત્રણ ગામના સીમાડે પ્રાઇવેટ કંપની દ્વારા સોલાર અને પવનચક્કી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને સ્થાનિક ખેડૂતોને નુકસાન થવાની ભીતિ હોવાના કારણે ગામના સરપંચ અને અન્ય આગેવાનો સાથે રહી વારાહી પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા અને લેખિત આવેદનપત્ર આપી કામગીરી રોકવા ખેડૂતોએ રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા સોલાર કંપનીના કારણે પોતાની ખેતીવાડીને નુકસાન થશે તેવો આક્ષેપ પણ લગાવવામાં આવ્યો હતો. તો બામરોલી ગ્રામ પંચાયતના સરપંચના પતિ ચંદાજી ઠાકોરે જણાવ્યું હતું કે ગામમાં ચાલતી સોલાર કંપનીની કામગીરી ગ્રામ પંચાયતની કોઈપણ જાતની મંજૂરી કે વિશ્વાસમાં લીધા વગર કંપની દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તો આના લીધે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા હોવાને કામગીરી રોકવા પોલીસને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યાનું જણાવ્યું હતું. તો આ મામલે મુખ્યમંત્રીને પણ તેમણે પત્ર લખ્યો છે. ખેડૂતોને નુકસાન ન થાય તેના પહેલાં સોલારની કામગીરી બંધ કરવા રજૂઆત કરવામાં આવી છે.
આજે વારાહી પોલીસ સ્ટેશનમાં અમુક ખેડૂતો દહીગામડા અને બામરોલીને મળી ને સોલાર પ્લાન્ટ અને પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે, જેને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે, પાકને નુકસાન કરે છે અને એ લોકોને ખેડૂતોના વિસ્તાર સિવાય પવનચક્કી અને સોલાર પ્લાન્ટ જો બનાવવો હોય તો રણ વિસ્તાર, પહાડી વિસ્તાર એવા ઘણા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ થઈ શકે એવું છે, તો ત્યાં જઈ અને સોલાર પ્લાન્ટ બનાવે એવી અમારી બધા ખેડૂતોની માગણી છે.
અત્યારે શું તમે રજૂઆત કરી?
અત્યારે રજૂઆત એ કરી કે અમારે જે આ બામરોલીની અંદર સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે, કામગીરી ચાલી રહી છે, એને રોકાવા માટે અમે ઉર્જા મંત્રી, મુખ્યમંત્રી અને કોર્ટમાં જઈ અને આ કામને રોકાવશું.
હા.
હું ઠાકોર બામરોલી ચાંદાભાઈ હેમરાજભાઈ, મારી ધર્મપત્ની સરપંચ તરીકેની ફરજ બજાવે છે ને અમારા ગામની સીમમાં પ્રાઇવેટ કંપની કોઈ જમીન વેચાણ લીધેલ હોય, એમાં સોલાર પ્લાન્ટ નાખેલ હોય, પણ અમારી પાસે પંચાયતમાં કોઈ પણ રજૂઆત કર્યા સિવાય કે પંચાયતનો અભિપ્રાય લીધા સિવાય એ લોકો કામગીરી કરી રહ્યા છે. આની રજૂઆત અમારા ગામના લોકો ખેડૂતોએ આવી અમને કહેવાથી કે અમારાને રંજાડી અમારે નુકસાન પહોંચાડી રહ્યા છે. આના અભાવના કારણે અમે પોલીસ સ્ટેશન વારાહીમાં કામ રોકાવા માટે રજૂઆત કરેલ છે.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.